હા, ભગવાન માતાજીની દયા હે, આ વખત તો જબરજસ્ત તુવેરું પડી છે. એક વેતની ને વેતની આખા ગામમાં આવી તુવેરું કોઈ નહીં. પણ આ ભૂંડિયા થોડી વખા પાડે હે એટલે લોચા વળી જાય નકર.
શું કયો ગજાજી?
હવ લાલભાઈ, બસ શાંતિ.
કેવું ચાલે હક્યો?
આ ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા કોણ.
તુવેરો બુવેરો જબર થઈ છે તમારા આલી વાર તો.
એટલે તુવેરો તો થાય જ ને બુડો, મહેનત ચેવી કરીએ.
એ વાત સાચી, તમારી મહેનત જબર હો ને.
પણ સુખનો સૂરજ ઉગાડવો પડે તો આ સૂરજ ઉગે ને એની પહેલા આવીને હોય આવીને મહેનત કરવી પડે.
એ વાત સાચી. આ તો કહું મારા ખેતરમાં નીકળ્યો તો કહું ગજાજી ખેતર જવા દે અને તુવેરો લેતા આવું કહું શાક કરવા માટે.
તુવેર તો બુડો ના મેળાવે યાર.
ચમ?
કાલ જ દવા સોટી હે અને હું કોઈને હાલતોય નહીં. એને રવા દો, દવા સોટી હે, રવા દો.
એવું? હા હા, એટલે તમે તો એક નંબરના ના શર્મા હો.
એટલે મરી જાવ. એટલે પણ દવા સોટી હી યાર.
એટલે હા હા, કોઈ એક તો તુવેર ખાવા દો જેવી હોય.
ના ના ના, તુવેરની શરમ નહીં. એકવાર તમારે ખાવું હોય તો ઘરે આવીને ખાઈ જાજો, બરોબર? તુવેરું નહીં બુડો.
એ નહીં, પોર અમે મગફળી વાવી હતી ત્યાં તો તમે ઉખેડી ઉખેડીને લઈ જતા હતા.
એ તો પણ બધા તમારા જેવા ના હોય ને દાનવીર. હું તો એક નંબરનો ના શરમો, હું કોઈને હાલતો નહીં.
હા હા, એટલે જબર કરી આ તો.
ના, એક સમય ઘરે આવીને ખાઈ જાઓ એ પોહાય, બાકી તુવેરું નહીં યાર.
સારું, વાંધો નહીં, હેડો. આ તો ખાલી તમારો ટ્રાય કર્યો ગજાજી કે તમે ચેટલામાં હો, બરોબર? બાકી તુવેરો તો મારે ખાવી જ નથી. આ તો ખાલી તમારો ટેસ્ટ કરવા આવ્યો કે તમે આલોક નહીં હાલતા. પણ આ તો તમને એવું કીધું કે તમે પોર આવતી સાલ આવો ને એ માટે તમારી દવા કરી હારી મેં.
લ્યા ચિયો હશે વાય કના ટ્રેક્ટર લઈને વાય મરતોના ડોકાન બોકા બધું પાજી નાખ્યું હોય ને તો.
લે જોઈતા ભા, શું કરો હો?
હવ. હજામત.
શું અજામત? લોક જવાબ હરખો આલો ખો.
બોલો, શું કામ હતું?
પેલો હુચેલ ભરવાનું ચાલુ તે આવશો 5-10 મિનિટ.
એટલે આ હુચેલ વાળી ઓય, હમણાં હુચેલ નીચે તો પથ્થર રગડી આ વાયકન તાલા લઈને હેડવાનો રસ્તો ટ્રેક્ટર લઈ.
અલ્યા ઓ બુડો પેલા અંદર નેરિયામાં પેલી બાદ પાણી ભરેલું હતું ને ટ્રેક્ટર ફસાયું હતું એટલે આ બાજુ આવ્યો.
અલ્યા તું ટ્રેક્ટર ની જેમ આ મરતા આમ તને દેખાતું નહીં? મરતા બધા ભાગી નાખ્યો હોય તો રસ્તો હે તારા બાય રસ્તો કાઢે તો હોય.
અરે હવે હું અહીં ટ્રેક્ટર લઈ એમાં શું થઈ ગયું? આ એક ડોકો ભાજ્યો હે તમારો.
તો એક ડોકો અત્યારે મરચાના 1000 રૂપિયા ભાવ હે, ઝબલા નહીં તું હાલ દેજે 1000 રૂપિયાના, બરોબર? માર જો આ એક ડોકે કેટલા બધા મરચા બધા ભાગી દીધા તું.
હવે બહુ ટેટે કરશો ને, આ એક જ ડોકો ભાજ્યો હે.
અત્યારે ટેટેની કરવા વાળી અત્યારે વહીં જાલ તું ભાઈ વહીં નહીં આ બુજા વહીં છે. આ બધા મરચાના ભાજી નાખ્યો નકર.
આ એક ડોકો ભાજ્યો એમાં.
સારું તો આવો કે નહીં? હેડો બોલજો.
નહીં આ બુજા હે, નહીં આ બુજા.
હે
અને હાલ દે વાપર.
સારું છે, હેડો.
આ જો મરચાના વાગર જેટલા એક ઝબલું થાય એવું હતું બરોબર, એટલે એક ઝબલાના પૈસા હાલ દેજે, 1000 રૂપિયા થાય મારા.
કઈ આજે નહીં મળે, કાલે નહીં મળે. બહુ ઠેઠ કરશો ને, પેલો હુચેલનો ઢગો પડ્યો હોય ને એ અંદર દાટીને ખબર નહીં પડે ગોમ બાર હોય.
હવે દાટ્યા દાટ્યા તારા જેવા તો હાઈ ને હતર જ્યાં જાય હેઠ વહીન.
હા હા તે
અને વાપર એ વાપર વાયકાનો આ હેડ્યો હેડ્યો, હવે પછી હોય હેડતો નહીં, નકા હરખાઈ નહીં આવે, એવું હમે નહીં આવે.
આજે હશે ને કાલે હશે.
એટલે વાના તો હેડ જતા ખબર પડે તારે તો ટાયર ના બહાર બધું કાઢી ના વેચી મારું તો મારા બેટો. એટલે વાના તો એક દાડો કીધું એમાં રોજ રોજ દાડો ટ્રેક્ટર લઈને હેડવા માંડ્યો. બીજું કોઈને વાના ટોકા ભાગવા જ પડશે મારે. હા બેટો જો આ ચીકુડી બીકુડી તો હું લઈ હું રોજ હોવાના શરમ આવે. આ હાથમાં આબા દે, બીજું કોઈ નહીં. નવરું આખો દાડો એનું ટ્રેક્ટર નવેલું ના જોવે તો લઈને હેડ્યું આવી ઉડ્યું આવી.
એ ડોહા, તું લઈને પાગલની ઘોડ બોલ બોલ કરો હો.
શું હેલ્યા? અલ્યા પેલો મારો બેટો હું ટ્રેક્ટર લઈને હેડે યાર, મરચા ભાગી નાખ્યા તો કાન જોજો તમને.
પેલો મુનો ને, અલે આ બુડો તમને પેલા તો ના પાડી હતી, કહું ઓનર હેડવા ના દેશો.
ઓય યાર,
આર્યો તો યા રસ્તો રોજનો બનાવી દે હે ને તમારા યા ચેટલોય બગાડ કરશે.
અલ્યા સાચી વાત હે, પણ જબરદસ્ત સતરાયો કોને આવ્યો તો મને કે હુચેલ ભરવા. અલ્યા હુચેલ વાળી કોઈ જાણતું હોય ને તો ટ્રેક્ટર લઈને હુંહરું હેડું અને પાછું પેલું બધું હુચેલ ભરવાની પથારી ફેરવી.
એટલે આ બુડો હવે તતડાએ કોઈ દાડા ના વળે જાન કહેવાનું હતું તાન કશું કીધું નહીં ને.
હવે જવા દો ને એને. અને તુવેરું સારી જ દેખાય એટલે
તું એવું તો થાય જ ને, મહેનત એવી આપણી છે ને યાર.
તો હું શું કહું, આપજો ને થોડીક શાક કરવા.
ના જોઈતા બા, હજુ જુઓ ને એકે વાર વેણી નહીં, મેં તો ભરાઈએ નહીં, એટલે મારે હવે બે દાડામાં વેણવી છે, એટલે હું હાલતો નહીં યાર પેલા વેણા છે.
અલ્યા પણ મારા એકલા માટે જ નહીં બહુ જતી, લગીર જ જોવે છે ખાલી.
અલ્યા એક સેગે ના તોડવા દઉં યાર હું તો કોઈ
અલ્યા પણ હા હા હાવ આવું.
ના જોઈતા પાછો એક સમય ખાવું હોય ઘરે આવીને ખાઈ જાજો, બાકી તુવેરું નહીં કોઈ નહીં હાલતો હું.
હા તમે તારા આ વેણે ના લો તો બીજી વેણે મને આપજો ભાઈ.
ના બીજી વેણાય નહીં મારો, આ શું કહેવાય, બીજી વેણાય નહીં. અને છેલ્લે વધે ને જે એ ભેસણ ખવડાવવા રાખવાની, એટલે શેગું તો કોઈ નહીં હાલવાની.
અલ્યા પણ તમારે આટલી જાહ તો કોઈ નાખે, બધી તુવેરું જતી રહે તમારા મનમાં.
હું તો એક નંબરનો ના શરમો હતા, મને ચી ખબર નહીં. ખોટે એવું કરો આબરૂ પડાવો તમે હાથે કરી.
તે હાવ આવું અલ્યા.
હા એવું
હા રોડો કશું હતો નહીં.
હારું તા શેગુ બાકી હા તોડતા બોડતા નહીં શેગુ હોય બરોબર.
હારું હારું હેઠ.
હોવે.
તો તુવેરું તો આલી નહીં, પણ આ ગાધા વગર ના તો ગમે તે થાય ચો ઊંધી તું વાર રાખી રહ્યા હતા. કોઈ હંતાઈ જવા દે પછી એની વાત છે બોલ.
લે આ તારી, આ ડોહો ખરાબ બપોર થયા ચમ બેઠો હતો? જોઈતા ભા ઓ.
હવ.
કેમ હોય બેઠા હો?
અલ્યા બાકી એકદમ રોજ મરચાં લેવા આવે.
એવું?
હોય એટલે વર રાખીને બેઠો, આ દન હાથમાં આવી જાય ને તો મરચાંના હુંગરા કાઢી નાખવા.
એટલે ખરાબ બપોર થયા, ખાવા નહીં જવાનું ઘરે?
ખાવા ના, હજુ વાર હે.
એમને આવડે તો મરી જાઓ ખાવા વહેલા હાલ.
એટલે એ છોડો, તમે જ લેવા આવે નહીં આવે ને મરચાં?
ના બાપ, મારે શું, મને તો ભાવતાય નહીં.
હા તો કેતા બાકી અંદરથી તો શું જોઈને.
તે હાલો ઘરે નહીં આબુ?
ના ના, માં હજુ થોડા લાકડા લાવવા હે ઘરે, એટલે પછી આવું. તમે જો તમે ત્યાં.
એ હારું હેડો તાર.
હો હવે જો આર્યો, હવે કોઈ દેખાતું નહીં ને. આજ મને આ નસર મેં શેગું નહીં આપી ને, પણ રે તું. આ તો ખાલી શેક કરવા જ લેવી હતી, પણ હવે તને ખબર પડશે. આરી પડી ગયો મેડમ, દેખાતો તો નહીં. અરે મારા બેટા વાના તો મૂકીને તો નહીં મિલે ને. બેટો તો ભાઈને ના કાં ધોકા છે મને. હા જીવી આવી છે જો કણવા. એટલે લગીરે શરમ ના રાખવાની વરે તને ખબર પડે.
હા ડોહા, મને તારી ખબર જ હતી, તું એક નંબરનો લેટો હે. શેગુ કીધું તું એટલે શેગુ ખાધા વગર તો નહીં જઈશ. જો ને બપોરના 2 વાગ્યા, કઈનો હંતી રહ્યો તો, પણ હું એના પર 2 પાવડા વારે રે ઉભો રે, હાલ જ આવું રે, તારા બૈડા ભાજી નાખું. જો કે મારો બેટો ચેવો વેણા હે, દોથે ને દોથે ઉભો રે રે. ચિયો ભૂંડલ્યા ગુલેમટા મારે રહ્યો હે,
હો હા અલ્યા ભૂંડીઓ એકણ આવ્યો જો તે લાયકો નહવાળું ખોટી તુવેરું ખાઈ જાય હવાય કે.
શું કરો? હા ચો હે ભૂંડિયા, આટલામાં તો દેખાતા નહીં.
ઓમ ગયા બધે પેલી તુવેર.
અને આ શું છે?
અરે ડોલા તો મારે પાણી ભરવાની છે ઈ.
તે પણ આ તો શેકું વેણી હે મઈ.
ક્યાં આગળ?
હા રહી.
ક્યાં હે? આ તો લે ખાવા કહું લાગી લઈ જાઉં લે.
એટલે ડોહા, તને મેં ના નથી પાડી કે શેકું ના વેણ તો?
ચોકન પણ હું એ વેણી છે.
આ શું હે?
પણ આ તો ખાવા લાગી લે, ખાવા તો દ્યો.
એટલે પણ ખાવાની વાત તું મેલ છે, એક શેક તને તોડવાની ના પાડી હતી.
અરે પણ એક ચેક વે તારે નહીં પેલું થઈ જાય.
એક શેકે મેં ના પાડી હતી કે મેં હજુ એકે વાર વેણી નહીં, મઉ ભરાઈ અને પછી જ મારા હજુ તો મેં મારા ઘરે શેક કરવા નહીં લઈ ગયો.
તે આમાં શું નવાઈ કરી લે? બે ત્રણ તોડી આમાં.
એટલે ના નથી પાડી તને?
એ હા.
ના નથી પાડી? હું એક નંબરનો નાશરમો, તને ખબર હે ને? ઉપર ઉપર મારા ઓશિયા.
લાગે લે. આ મારું રાજા છે, હા.